તો આજે આપણે ઘરે બનાવેલ છે લસણ ડુંગળી વિનાનું મસાલા બટેટાનું ટેસ્ટી તીખું ચટપટું શાક. આ શાકને આપણે પરોઠા, પૂરી, થેપલા, રોટલી, રોટલા સાથે ખાઈ શકીએ છીએ. આ શાક આપણે કઈ રીતે બનાવેલ છે આવો જાણી લઈએ તેની રેસીપી. સૌપ્રથમ આપણે બટેટા લેવાના છે, ટોટલ મસાલો લેવાનો છે, મિક્સરની જાર, પાણી, ટમેટાં, લીલા મરચાં, સૂકા મરચાં, આદું, લીમડો, ધાણા અને માંડવીના બી લેવાના છે. તો સૌપ્રથમ આપણે મિક્સરની જારની અંદર એક ટમેટું, એક લીલું મરચું, થોડા સૂકા મરચાં અને પાણી નાખી અને આને મિક્સરમાં આપણે મસાલાને ક્રશ કરી અને તૈયાર કરી લેવાનો છે. અને માંડવીના બીને અધકચરા મિક્સરની જારમાં દળી લેવાના છે. હવે આપણે બટેટાના નાના ટુકડા કરી લેવાના છે. ત્યારબાદ હળદર, મીઠું, મરચું, ધાણા જીરું, ખાંડ, હિંગ, રાઈ જીરું એ મસાલો લેવાનો છે. એ સિવાય એક ટમેટું અને એક મરચાંના નાના ટુકડા કરી લેવાના છે. આદુને ખમણી લેવાનું છે, ધાણા લેવાના છે, લીલો લીમડો લેવાનો છે અને માંડવીના બીના અધકચરા દળેલા લેવાના છે. તો હવે ગેસ ઉપર પાંચ ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય ત્યારબાદ એમાં રાઈ જીરું અને હિંગનો વઘાર કરી લેવાનો છે અને લીલા લીમડો એડ કરી દેવાનો છે. થોડી વાર બાદ લીલા મરચાંના બટકા ઉમેરી દેવાના છે અને ટમેટાં એડ કરી તેને હલાવી લેવાનું છે. વચ્ચે વચ્ચે શાકમાં ચમચો ફેરવતો રહેવાનો છે, જેથી કરી અને શાક નીચે ન બેસી જાય. ત્યારબાદ આપણે એમાં ટમેટાં અને સૂકા મરચાં અને ગ્રેવી જે મિક્સરમાં તૈયાર કરી હતી એ એડ કરી દેવાની છે. એ સિવાય ખમણેલું આદું એડ કરી અને ચમચો ફેરવી લેવાનો છે. થોડી વાર માટે શાકને થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે ચમચો ફેરવતું રહેવાનું છે. ત્યારબાદ એમાં ક્રશ કરેલા માંડવીના બી ઉમેરી દેવાના છે.
એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દેવાનો છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનો છે. અડધી ચમચીથી ઓછું મીઠું ઉમેરી એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે. અને હવે આ મસાલાને ચમચા ફેરવી અને મિક્સ કરી લેવાનો છે. તેલ ઉપર આવે ત્યાં સુધી આ ગ્રેવીને આપણે થવા દેવાની છે. ત્યારબાદ એમાં થોડા ધાણા એડ કરી દેવાના છે અને ચમચા વડે આ ગ્રેવીને હલાવતા રહેવાનું છે. મિત્રો, તમે ઈચ્છો તો આ શાકને તમે કુકરમાં પણ બનાવી શકો છો અને છૂટું પણ બનાવી શકો છો. પણ જો તમે આ શાકને કુકરમાં બનાવતા હોય તો કુકરમાં બે સીટી કરી લેવાની છે. હવે આપણે ગ્રેવીમાં એક ગ્લાસ પાણી ઉમેરી દેવાનો છે અને એને હલાવી લેવાનું છે. તમે ઈચ્છો તો આમાં ગરમ પાણી પણ ઉમેરી શકો છો, પણ હવે અહીં આપણે ઠંડુ પાણી ઉમેર્યું છે. હવે એમાં બટેટાના નાના બટકા ઉમેરી દેવાના છે અને ચમચા વડે ગ્રેવી સાથે બટેટાના બટકાને મિક્સ કરી લેવાના છે. હવે મસાલા બટેટા શાકને ચચડવા દેવાનું છે. તમે જોઈ શકો છો બટેટાને ગ્રેવી મિક્સ થઈ ગઈ છે અને પાણી ન બળી જાય ત્યાં સુધી આ શાકને થવા દેવાનું છે. આ શાકને છૂટું વઘાર્યું છે માટે આ શાક બનતા થોડી વાર લાગશે. તો જેવું પાણી બળી જાય અને ગ્રેવી બટેટા મિક્સ થઈ જાય અને બટેટા પોચા પડી જાય એટલે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક અલગ બાઉલમાં કાઢી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણું શાક એકદમ ટેસ્ટી બન્યું છે. જો તમને મારો મસાલા બટેટા નું શાક બનાવવાનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તૈયાર છે આપણું મસાલા બટેટાનું ટેસ્ટી તીખું ચટપટું શાક. આ શાકની અંદર તમે જોઈ શકો છો કે આપણે લસણ અને ડુંગળીનો ઉપયોગ કર્યો નથી. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મને ચોક્કસ જણાવજો અને જો તમે મારો વિડીયો જોઈને આવું શાક ઘરે બનાવ્યું હોય.